હેલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે દરેકને આ પ્રશ્નની મૂંઝવણ હોય જ છે કે આપણે જે કામ કરીએ છીએ એનું રેકોર્ડિંગ કરવું હોય તો શું કરવાનું? તો એને શું કહેવાય? એને સ્ક્રીન રેકોર્ડિંગ કહેવાય. દાખલા તરીકે આપણે અહીંયા ટીક કરી, એના પછી my computer ઓપ્શનમાં જ્યાં ડીમાં જ્યાં આ બધું રેકોર્ડિંગ કરવું હોય અને જોવું હોય પાછળથી, તો એના માટે કયું સોફ્ટવેર યુઝ કરી શકાય? તો એના માટે Electa live screen recorder, Electa live screen recorder ગૂગલમાં તમે લખશો Electa live screen recorder, ELECTALIVE, આ રીતે ઇલેક્ટ્રા લાઈવ સ્ક્રીન રેકોર્ડર. એટલે આના ઉપર જઈને આ વેબસાઇટ ખુલશે screenrecording.com. એ વેબસાઇટમાં જઈને આ સોફ્ટવેર ડાઉનલોડ કરી દેવાનું. તમે ડાઉનલોડ કરી દેશો, આ પ્રકારનો સિમ્બોલ આવી જશે desktop ઉપર. એના પર ડબલ ક્લિક કરશો એટલે આ રીતનો નીચે ઓપ્શન આવશે. આ રીતે રેકોર્ડિંગ થયા કરશે. પછી બીજું બધું ડીપમાં તમે શીખી જશો. તો આ રીતે આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરી શકીએ. અત્યારે મેં જે જે બતાવ્યું એ બધું આના આધારે જ થઈ શકે. તો આ વિડીયો પસંદ પડે તો લાઈક બટન સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે નવી નવી માહિતી આપતો જઈશ. Thank you.